Okay live.
Deodar તાલુકાના લીલાદર ગામમાં જમીન વિવાદના મામલે એક પરિવાર અત્યારે હાલ દિયોદરના મામલતદાર કચેરી ખાતે સર સામાન પોતાનો સાથે અને પરિવાર સાથે ધામા નાખ્યા છે. જેના આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ દિયોદરનું મામલતદાર કચેરી છે અને જે વાવ થરાદ જિલ્લાનું જે લીલાદર ગામ છે, લીલાદર ગામે માલિકીની જમીન પર ગ્રામ પંચાયતનું દબાણ થતાં જમીનનો કબજો ના મળતા પરિવાર રોષે ભરાયો છે અને છેલ્લા બે દિવસ બે મહિનાથી પરિવારે ગ્રામ પંચાયત પર કબજો જમાવતા અત્યારે હાલ પરિવારે દિયોદર મામલતદાર કચેરી ખાતે ધામા નાખે છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યું છું કે આ જે દિયોદર મામલતદાર કચેરી છે અને ત્યાં આગળ જે દિયોદર તાલુકાનું લીલાદર ગામ અને જ્યાં લીલાદર ગામના પરિવારે હવે આખરે જ્યારે તંત્ર સામે ન પહોંચી વળતા પરિવાર અત્યારે હાલ જે રોકકળ કરી રહ્યો છે અને દિયોદર મામલતદાર કચેરી ખાતે પોતાના ધામા નાખે છે. શું કહેશો માં, શું પ્રોબ્લેમ છે?
મને એમ દેખાય કે આ મને ખાલી કરાવ્યું છે. આપણે ના મારા મારી નાખે આખું ગામ એના હુમલો કરાવ્યો હતો. પોલીસે આવી બધું જોર નગરીથી અમને ખાલી કરાવ્યું છે.
જોર જબરેથી આજે ખાલી કરાયું છે.
અમારા હરી સરકાર નથી કાંઈ છે કે નહીં?
આ તો કે પંચાયતનું તમે
તમે કોને રજૂઆત કરી હતી?
અમે અમે રજૂઆત બધાને કરી છે, પણ કોઈ અમારો સરકાર વાપરતું જ નથી. એટલે અમારી જોડે સરકાર છે કે નથી? અમારી પેલા ગુડકે અમને સરકાર છે ને અમારી જમીન અમને અપાવે ને અમને લાવે.
અમે આટલે આ પચાસ વર્ષથી સાહેબ લડો
એટલી અમે માગણી કરે છે.
કેમ
છો.
અમે આ રોટલા લઈને
કેમ માં માં મામલતદાર કચેરી ખાતે કેમ સામાન લઈને આવવું પડ્યું?
રોટલા અમે રોટલા અમે અંધકા અંધકા રોટલા અમને નથી ખાવા આલ્યો.
ન્યાય નથી મળતો અમને.
અમે સાહેબ આ ત્રણ વર્ષથી આખા બધા જિલ્લામાં મામલદાર મેં આખા બધા રજૂઆત કરી છે.
અમારું દાવું છે હવે કો.
અમને સાહેબ હમેથી ઓર્ડર આલેલો હતો કે એનો ખાલી કરીને આલો, તો ગોમના જે હતા એ કે હારું તમને આવી છે.
અલા ઘરતી આવો ચા છે પેલી ઝેરોક્ષ
તમારી તમારી પાસે શું આધાર પુરાવા છે?
અમારા પાસે સાહેબ આ વધારે પુરાવા રહ્યા, આ વધારે મારો છે વેરા પાવતી અમે આજ દાડા સુધી ભરો
અમારી કન સાહેબ જોનો બધો આધાર છે, આખાને વેરો પાવતી બધું છે.
નકશા સુધી છે.
છો. અમને સરકારે લાભ આલ્યો તો એમાં પાસ પુરાવો પડ્યો છે. અમારો લાભના અમે ઘર મકાન બનાવતો હતો એ પણ પાડી નાખવામાં આવ્યો છે એની ગમને રહીને, અને આજ અમારો વહુ છે એ પણ પાડી નાખવામાં આવ્યો છે. અમે અમારી જગ્યામાં છે, અમારી જગ્યામાં છે હતા તો મને મારવાનો હુમલો કર્યો, અમને મારી નાખવાનો હુમલો કર્યો પોલીસ સાથે.
અમારા હમણાં બધા કબજો, અમારો કબજો આખો ફેરી નાખે એમ કે ને
સારું પારું ફેદાયું,
કલેક્ટર સાહેબ ભાઈ ભાઈ પીએસસી સાહેબ જોડે એને બધાને લાઈ એને બધાએ આઈ કરી અને અમારો કબજો ખાલી કર્યો છે.
તાલુકાના તંત્ર સુધી આવીને ફેદાયું.
અમારો ધબલા નાખેલા હતા સાહેબ, ભાજી નાખ્યા છે. તો સાહેબને વિનંતી એવી છે કે મારો ન્યાય મળાવો. અને શું છે કોઈ સાબિત વગર અમને કેમ ફાયદા આવે છે? અમને ચમ હરણ કરે છે અને એ હરણ કરે, અમને હરણ કરે.
અમે રેકર્ડ મારી તો રેકર્ડ નથી.
આનો સાહેબ તમે ચમકો અમારું કોઈ વફતા પણ નથી. અમે આટલી રજૂઆત કરો છો
આ એક પરિવાર છે જે દિયોદર તાલુકાના લીલાદર ગામનો છે, દેવી પૂજક સમાજ છે, જ્યાં પોતાની માલિકીની જમીન પર જે પંચાયત દ્વારા ગેરકાયદેસર જ્યારે દબાણ કરી દેવામાં આવ્યું હતું અને તે દબાણ હટાવવા માટે અને જ્યારે પરિવારે માગ કરી છે ત્યારે અત્યારે હાલ પરિવાર સામે તંત્ર અને પરિવાર સામસામે આવ્યા છે. અત્યારે હાલ તો જે દેવી પૂજક સમાજ છે એ પોતાના પરિવાર સાથે દિયોદર મામલતદાર કચેરી ખાતે પહોંચ્યો છે અને પોતાનો ઘરનો જે ઘરવખરી છે, માલ સામાન છે અને તે લઈને તમામ પરિવાર અત્યારે હાલ દિયોદર મામલતદાર કચેરી ખાતે પહોંચ્યો છે. શું કહેશો, શું તકલીફ બધી, કેમ આજે મામલતદાર કચેરીમાં આપનો ઘર?
અમારે તો સાહેબ
સાહેબ, અમે હવે આજે એવું શું હતું કે આજ લગભગ અમે તો લડવાનું ત્રણ વર્ષથી ચાલુ છે. અમારે અધિકારીઓને રજૂઆત બધે કરે છે, અમે કોઈ નોટિસો આપો છો, કોઈ ગમે તે એને અરજી કરો છો કે અમને આર્યું આની તપાસ કરીને અમારી જમીન અમને પાછી અપાવો. વર્ષો પહેલાની મારા પરદાદા વખતની જમીન છે આરી, અને જૂના ગામ ગુંદરાનું તળ છે આર્યું, જૂનું ગામ તળ છે, એની ગામના ગુંદરાની સાઈડની જમીન છે, એની આખો મારી બાજુમાં શાળા આવેલ છે, એના વિશ્વાસથી એમ કહે છે,
અમારી શાળા દૂર છે બધી.
એના એના પ્રમાણથી એમ કહે છે કે આ જગ્યા તમારી નહીં, શાળાની છે, પંચાયતની છે. તો સાહેબ, આજની તારીખમાં હું મારો ઘર વેરો પંચાયતનું હું બધું ભરું છું, મારી જમીન ગુંદરાની ગામની અંદર છે, એ હું કહું કે મને આના આધારે તપાસ કરીને તમે લાવી દો, તો કે તારી જમીન હોય આવતી જ નહીં, તમારી કોઈ જમીન નહીં, તમે અહીંથી નીકળજો ને કે તમને ખોટા ગુના લગાડવામાં આવશે, ખોટા તમને ફસાવવામાં આવશે, આવું કહે છે. છતાંય અમને દસથી પંદર દિવસ મોરે અમને સરપંચને નોટિસ આપવાનું ચાલુ કર્યું હતું. નોટિસ આપી એટલે એમ કે તમે ગેરકાયદેસર કબજો કર્યો છે આ જમીનનો, જમીન તમારી નહીં, પંચાયતની છે, અને અમારે પંચાયત નવું ફેર બનાવવું છે, મકાન પંચાયતનું હાલ જૂનું ઊભું છે, એમનું ડેબિટ થઈ ગયેલા બધું ઊભું છે. તો કીધું અમે બનાવવાની જે અમારી જમીન અમારી પાસે જુએ છે. અમે અમારા અહીંયા ત્રણ વર્ષથી અમે રજૂઆત કરતા હતા, એટલે એને કીધું કે તમારો કોઈ પાકો પુરાવો હોય એટલે લાવો. કીધું આજ સાહેબ અમાકન પુરાવો ના હોય, પુરાવો ગામના પંચાયતના રેકર્ડમાં હોય, અમને એના આધારે તમે અમારું જેટલું આવતું એટલું સર્વે કરીને અમને આપો. તો કે જૂનું રેકર્ડ અમારા કન નથી, જૂનું રેકર્ડ કૂતરાએ ફેંદી નાખ્યું, કૂતરા ખાઈ જશે, આવું અમને માહિતી મળે છે. પછી એને કીધું કે જમીન તમારી નહીં, શાળાની છે. અમે એ કીધું અમે અમારી હદ કરો છો. અમે પાસે સાહેબ હમણાં બે મહિના મારે હદ કરી હતી, અમારી શાળા વસે ને અમારી જમીન વસે તોભલા ઘાલ્યા હતા. એ તોભલા આજે એમની નોટિસ હાલતા હાલતા સરપંચને ખોટી નોટિસો આલી કે આ બધું કબજો ખાલી કરાવી નાખો, આ કબજો તોડાવી નાખો, આ એને કોઈ મળવું ના જોવે. અમે રજૂઆતો લગભગ આ દસ દાડેથી આ કચેરી લીલાદરને કચેરી તાલુકોને આ અમે ધોડો છો, પણ અમે આ નોટિસ છતાંય પાછી ના તોડી એની. અને આજે તાલુકા વિકાસ અધિકારીનું તંત્ર પોલીસ પ્રોટેક્શન દ્વારા હંગા થાય અને આજે અમારું કોઈ અભળો ના આવ્યું. સીધું અમે એ જ કીધું સાહેબ અમારી માલિકી જગ્યા છે, ભલે તોડવું હોય તમારું તોડી નાખો, સરકારી ઇમારત છે તોડી નાખો, પણ અમારી માલિકી જગ્યાનું મેદાન કરીને આલજો કે તમારું હાલ હોય કોઈ બોલતું નથી. સાહેબ કાગળ અમે રજૂ કરો છો, કાગળ અમારું કોઈ હાથમાં પકડતું નથી. તો સાહેબ મારી જમીન છે એના માથે હું લડવાનો ને અમે આખો પરિવાર આદી અમને ન્યાય નથી મળ્યો ગામમાં. અમારું ગામ પંચાયત આખી પંચાયત થઈને તલાટી હરું ભરું થઈને તલાટી કે તમારું નથી, મને કે લાવો જમીનનું તમારા કન રેકર્ડ હોય. હવે સાહેબ મારા કન રેકર્ડ હોય કે કોઈ તલાટી કન હોય, છતાંય આવી રીતે ધાક ધમકી આલી નતારી એની બધું ફેદી નાખ્યું છે, ધોબલા બોબલા ભાજી નાખ્યા છે. સરપંચનું ટ્રેક્ટર લાવી ટ્રેક્ટરથી એના ગામના પંચાયતના જોરથી બધું પડાવી નાખ્યું છે અને અધિકારીઓ આપણા બધા હાજર હતા, તાલુકાના પોલીસ પ્રોટેક્શન બધું હાજર હતું. અને પછી છતાંય અમે કોઈ અમારો ન્યાય ના મળ્યો અહીંયા. પછી અમે આજે મામલેદાર કચેરી, આજે અમે પ્રાંત અધિકારીના કચેરી આજે ન્યાય માગવા આવ્યા છે. અમને કાયદેસર આનો હક મળવો જોઈએ ત્યાં સુધી, નકે અત્યારે અમે ત્યાંથી ઉઠવાના નથી.
આખરે પરિવારને ન્યાય ન મળતા અત્યારે હાલ તો પરિવાર જે બેઘર બન્યો છે, અત્યારે અત્યારે નોંધારો બન્યો છે અને નોંધારો પરિવાર છે એ દિયોદર મામલતદાર કચેરી ખાતે પોતાના જે ઘર સામાન છે તે લઈને ધામા નાખે છે. આપને સીધા દ્રશ્યો દિયોદર મામલતદાર કચેરી ખાતેથી બતાવું છું કે જે તંત્ર અને પંચાયત દ્વારા જે માલિકીની જમીન હતી તેના અંદર દબાણ કરવામાં આવેલું હતું અને ત્યાંથી જે પરિવાર છે એ પોતાની માલિકીની જમીનમાં રહી રહ્યો હતો અને તેવા સમયે જ્યારે તંત્ર દ્વારા આ પરિવારના જે મકાનો છે એ તોડી પાડવામાં આવ્યા છે અને પરિવારને આ કબજો ખાલી કરાવતા અત્યારે હાલ તો પરિવાર બેઘર બનતા સીધો મામલતદાર કચેરી ખાતે પોતાના જે પરિવારના જે સભ્યો છે તેમની સાથે અને તેમનો ઘર સામાન લઈને દિયોદર મામલતદાર કચેરી ખાતે પહોંચ્યો છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યોમાં કે જે માલિકો છે એ એમની સાથે વાત કરશું કે જે ઉંમરલાયક કાકા છે.
કાકા બેઠા એમની માલિકી છે,
કાકા, શું કહેશો,
એને
એ સાહેબ લખવા છે, બોલી
બોલ કે તમે મારી છે એમ બોલો.
લખવા છે.
સાહેબ મારી છે, એટલે હવે એ બધું ફેંકી બધું ભાજી નાખ્યું. હવે શું કરવાનું? કોઈ ગમ આ ત્રણ વર્ષથી અમે ધોરણ, પણ કોઈ એને ખુલાસો નથી આવતો.
અમારો બાપ નથી આવે, અમારો કોઈ ન્યાય આવે.
તમારી પાસે કોઈ પુરાવો છે? તમારી પાસે
આપણી આકણી ઘર વેરાની પાવતી તમામ બધું છે આપણે.
પુરાવો છે.
તમે પંચાયતમાં એ જે જગ્યા છે એનો ઘરવેરો કે કઈ પાણી વેરો ભરતા હતા?
હા, ભરત છે
ભરે સાહેબ.
સાહેબ, છેલ્લે અમારે ઓગણીસો અઠ્યાસી સુધીની પાવતી પડી છે.
હા, એ સાહેબ ભરે.
આ શું થાય તમારે?
એમને દીકરો.
શું હકીકત શું છે તમારી, કઈ રીતના માલિકી?
આપણે સાહેબ અમારે એવો છે, અમે બધે રજા કરીને થાચ્યા, કોઈ અમારું વાપરતું નથી. એટલે અમારો આ દોદબરી કાઢ્યા મને અને ઓય મામલતદાર સાહેબની ઓફિસે આવ્યા હતા. હવે અમને હાથો ન્યાય અપાવો, એ દો- હા, દોદબરીથી કાઢવા મોગે છે, જમીન પડાવી લેવા મોગે છે.
તપાસ કરીને તમે આલો.
ટીડીઓ સાહેબ ને બધા એક મળેલા છે અને આ એક મળીને એમ કરે છે બધું.
અત્યારે હાલ તો પરિવાર જે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યો છે અને જે પરિવાર છે એ એક જ માગ કરી રહ્યો છે કે અમને ન્યાય અપાવો, અમારો ન્યાય, અમારી જમીન ક્યાં છે?
મારા દરબારનું પાછું સાહેબ શોપિંગ છે.
અમે વર્ષોથી જે લીલાદર ગામમાં વસવાટ કરી રહ્યા હતા ને તે જ જે અમારી માલિકીની જમીન પર પંચાયત દ્વારા કબજો કરી દેવામાં આવ્યો હતો અને એ કબજાને લઈને આજે પંચાયત દ્વારા જે દબાણ હટાવી દેવામાં આવ્યું અને પરિવારને બેઘર કરવામાં આવ્યો છે. ત્યારે મારી સાથે પરિવારના અન્ય એક સભ્ય જોડાયા છે. શું નામ છે અને શું તકલીફ છે?
સાહેબ, મારું નામ રમેશભાઈ વાઘરી છે, ગામ લીલાદર. મારા બાપ ઈશ્વરભાઈ જીયાભાઈની જમીન હતી. એ જમીન હતી એ જમીન અમને તરી વર્ષ પહેલાં મારા બાપને તરી વર્ષ પહેલાં મારા બાપને દગાબાજી કરી આ ગોમ લોકો એણે કે તમને આગળ ઓલી જમીન માથે જતા રહો, આ જમીન કે અમે ઓફિસો કરા અને મારે બહુ કામ કરવું છે. તો એમ કરી દગલબાજી કરી મારા બાપને આ જમીન લઈ અને આગળ ઓલી બીજી જમીન માટે અત્યારે મકાન કર્યા છે. તો અત્યારે ગામ લોકો એમ કહે છે કે એ જમીન તમારી નથી અને આરી આ જમીન તમારી નથી. તે અત્યારે મારા મોઢે ગામવાળાએ કીધું ગામવાળાએ કીધું કે જે થાય તમે કરી નાખો, જો જો તમારે જે કરી નાખો એ કરી નાખો, તમારું તોડી નાખો ફોડી નાખો છે એમ કરીને જેસીબી લાવી ધોબલા બધા કાઢ્યા પરા.
જમીન નહીં આલે.
કોના દ્વારા એવું કહેવામાં આવ્યું કે?
પછી તલાટીએ તલાટીએ કીધું, તલાટી કે જે કરવું એ જો તમારે જે કરી નાખવું એ કરી નાખો. પછી ગામનો દરબાર બે કહેતા હતા, બે દરબારો કે જે કરવું એ જો કરી નાખો કે જો આમાં માથે. તો પછી મેં કીધું કીધું અસરમાં જો વાઘરીનો દીકરો હશું તો જો આ મારી જમીન પાછી બાપ દાદાની જો પાછી ના લાવું એટલે હું વાઘરીનો દીકરો નહીં.
હું ન્યાય લાવીને જ રહીશ.
હજુ આ આ વિનંતી હું સરકારને કરું છું, તો જો સરકાર હશે તો સરકાર અમારી આ વાઘરી.
ઓકે.
અત્યારે હાલ પરિવાર બસ એક જ માગ કરી રહ્યો છે કે અમારી જમીન જે માલિકીની છે એ વર્ષો પહેલાથી અમારી પાસે, અમે પંચાયતનો ઘરવેરો અને પાણી વેરો પણ ભરેલો છે, તેની પણ પાવતીઓ છે અમારી પાસે. અમને આ જમીન છે જે માલિકીની અમને પરત આપવામાં આવે. હકીકતમાં શું આ બાબતે અરજદાર શારદાબેન દેવી પૂજક છે, જેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે લીલાદર ગામે પોતાની માલિકીની જમીન આવેલી અને જે જમીન ઉપર હાલ ગ્રામ પંચાયતની કચેરીનું નિર્માણ થઈ ગયું હતું, જે એમણે રજૂઆત કરી હતી, પણ છતાં ઘણા સમયથી આ નિવારણ ના આવતા આખરે જે પંચાયતની જમીન હતી અને જે માલિકીની જે દેવી પૂજક છે તે માલિક હતો, એને એ જમીન પરથી આજે લીલાદર ગામના પંચાયતના દ્વારા દબાણ હટાવી દેવામાં આવતા અને આ પરિવારને જ્યારે આ જમીનનો કબજો ખાલી કરાવતા અત્યારે હાલ પરિવાર દિયોદર મામલતદાર કચેરી ખાતે ધામા નાખ્યા છે અને જે અત્યારે હાલ તો બેઘર બન્યો હોય તેવા સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે આ પરિવારને ક્યારે ન્યાય મળશે. આખરે જો ન્યાય નહીં મળે તો આ પરિવારે અત્યારે હાલ તો મામલતદાર કચેરી ખાતે પોતાના પરિવાર સાથે ધામા નાખ્યા છે.